ખેરાલુ બ્રહ્માણી માતાના મંદિરથી ભવ્ય શ્રીરામ યાત્રા નીકળી. જય શ્રી રામના નારાથી ખેરાલુ રામમય બન્યું. આજે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે ભગવાન રામના પ્રાગટ્ય દિવસ રામનવમીના પવિત્ર દિવસે ખેરાલુના દેસાઈવાડામાં આવેલા બ્રહ્માણી માતાજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. ભગવા ધ્વજ અને જય શ્રી રામના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા સૂર્યનારાયણ મંદિર પાસે આવતા વહીવંચા બારોટ સમાજ દ્વારા યાત્રા પર પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા હાટડિયા બજાર થઈને હિંગળાજ માતા ચોકથી આગળ વધી મુખ્ય બજારમાં થઈ ખોખરવાડા સંઘે પહોંચી હતી, જ્યાં રામ ભક્તો માટે છાસ અને પાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાદમાં મામલતદાર કચેરી થઈ વીર સુરેશભાઈ બારોટના સ્મારક પાસે યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શ્રીરામ સમિતિના હેમંતભાઈ શુક્લ અને મનોજભાઈ બ્રહ્મભટ્ટ, વીડી દેસાઈ સહિત આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રાની સુરક્ષાને ધ્યાને રાખી વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણની દેખરેખમાં ખેરાલુ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. અહેવાલ રોનિત બારોટ સાથે જીગર મેવાડા, ખેરાલુ.